ઓહો, હરિદ્વારથી આવું છું. સૌરાષ્ટ્રની માલી, સૌરાષ્ટ્રની ધરતી માથે આવેલી રહું છું. પણ આ સૌરાષ્ટ્રની માલિપા દાતારીની સુરવીરતા અને આશરા ધર્મનો ઘણો વખણાય છે. અને આવો આશરા ધર્મ જો આજ તો મને પોરાના પલ્લા ઉતરે છે હો. પણ એમાંય મારો જુનાગઢ હે, કવિએ કીધું છે ને, ગઢ જૂનો ગિરનાર, જેને આવજ એંજણ બે એના નમણા નરને નાર હે. આ તો વાલા મારા સૌરાષ્ટ્રની ધરતી છે હે. પણ આજ તો મને હરિદ્વારથી આવીને સૌરાષ્ટ્રમાં આવીને મને આજ પોરાના પલ્લા છૂટી રહ્યા છે હો. એમાંય એમાંય કીધું છે ને કે આશરા ધર્મ વખણાય, મહેમાનોને માન દિલ ભરી દીધા નહીં, પછી મેળી નહીં મહાણ, આ તો આશુ વરઠિયો ભણે આય. આ તો સૌરાષ્ટ્ર જોઈ કચ્છ કાઠિયાવાડ ને આમ તો પણ આ વાહ સોરઠની ધરા વાહ. આજ તો મને પોરાના પલ્લા છૂટે છે. માટે કોઈ આજ મારું સામે આવે અને આ તો એને ન્યાલ કરી દવો. ઓહો, આપની દુકાને? અરે ભાઈ, આપ કોણ છો?
મારું નામ પુણ્ય મોચી છે.
આવો પુણ્ય મોચી, મોચી જ્ઞાતિના છો એમ ને?
હા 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 હા, બેહો બેહો બેહો.
હા હા,
જો તમારા હાટુ કઈક જમવાનું લઈ આવું, પાણી પાવ. ક્યાંથી આવો છો? બહુ દૂરથી આવતા હોય એવું?
દૂરથી આવો, ઘણું દૂરથી આવી રહ્યો છે. પણ તમારા કાઠિયાવાડનો સૌરાષ્ટ્રને આમ જુઓ, આશરા ધર્મ બહુ વખણાયો.
અરે બાપુ પેલે
ગામે ગામે આમ જુઓ.
એ નોકર રાજમાંથી એક થાળી લેતો હાલ, બાપુને જમાડવાના પગ.
એટલે થાળી અંદર પડી હે.
ના નહીં, મારો છે નોકર છે. બાપજીને જમાડવા તો
થાળીમાં નહીં મેળવે, તાળો લઈ. પરસેદી ના હતી બધી. હા, એ ના હતી આ ઓલ જબલામાં.
તારો બેડો પાર છે.
અરે મોસી નો હું નોકર.
તારા તો ઓલું બાંધવાનું મફત.
વાહ પુનિયા મોચી વાહ, તું આજ મને જમાડે છે એમ ને? વાહ ભાઈ વાહ.
અરે બાપજી, આ ચૈતર મહિનાનો હાથ આપતો જોવો, ઉઘાડા પગે હાલીને આવો છો તો લાવો તમને હું એક મોજડી બનાવી આપું.
ઓ આ બનાવી આ પુનિયા.
તારે
વાહ ભાઈ વાહ, આમ જો તારું અન્ન ખાઈને તો આમ જો પણ અમીના હોટ કરાવી જાઓ ભાઈ. પણ આ પગ બળતા થવા આમ જો આ ટાઢક થવા માંડી હો.
એ બાવાનું એટલું કોઈ નહીં કરે.
બાવન બાપુ દઈ દે, નો ખાઈ દે. બાપો ખાઈ.
પણ પણ બેટા ફરફોલા પડી ગયા તો આમ જો હવે ટાઢક થાય છે. પણ આમ જો તમારા સૌરાષ્ટ્રની મહેમાન ગતિ પણ આ તો કોરોના પલ્લા છૂટે હો.
હા બાપજી, હોય એવું કહીએ થાય એની સંતની સેવા તમારે કરવી પડે.
આ તો તમારી ધરતીમાં સંત સુરાય પણ એવા થઈ ગયા હો. આ જેતપુર તમારું કહેવાય બાપુ, બાજુમાં જોગી જલિયાણ પણ એવો થઈ ગયો. વાહ ગયો ઓ. અરે પુણ્યા, આજ તે મારી આટલી બધી સેવા કરી, મને જમાડ્યો અને મને મોજડી પણ સીવી દીધી. માટે આમ જો મને આ તારી માથે પોરના પલ્લા છૂટે છે, માટે આજ તું માગી લે હો.
ના બાપજી ના, માગીશ નહીં હું. તમારે જે પ્રેમથી દેવું હોય એ દ્યો પ્રસાદી, હું માગીશ નહીં, માગું જ.
અરે પુણ્યા, એમ ન થાય. આમ જો જે તારે જોઈએ આમ જો આ તો નિહાલ કરી દો.
હા એમ
ના બાપજી ના, તમારે જે આપવું હોય એ આપો, હું માગીશ તો નહીં.
બરાબર છે.
અરે કે તો પાંચ પછી ગામડા આપી દઉં પણ
અરે ના બાપજી ના, તમને કીધું હું માગીશ નહીં.
આમ જો પુણ્યા, આજ તારી ઉપર આમ જો તારી આ ભક્તિ જોઈ હું આમ જો રાજી થઈ ગયો છું, માટે એક દેવી આપું છું.
હો
વાહ ભાઈ વાહ.
આ પુણ્યા દેવી હાલે. આમ જો આ દેવી દીવો થોડો પ્રગટ કરીશ ને એટલે ચાર દૂતો ઉત્પન્ન થશે.
ચાર દૂતો.
આ ચાર દૂતો ઉત્પન્ન થશે અને તું જે કહેશ એ તારું કામ કરશે. પણ પુણ્યા જોજે હો, આનો સદુપયોગ કરશે, દુરુપયોગ કરીશ તો આના પરિણામ સારા નહીં આવે હો. અને દુરુપયોગ કરીશ તો તું પણ તું પણ પાપમાં પડીશ, તારી તારી સાથે સાથ પણ તારું રાજ પણ પતન થશે હો.
ના ના બાપજી, હું મગજમાં એમ કાંઈ.
અને જેને જે તને પદ આપ્યું એ પદનો સદુપયોગ કરી જાણજે હો. માટે આ દેવી પ્રગટાવીશ એટલે દૂતો ચાર પ્રગટ થશે અને એ દૂત પાસે તારે જે કામ કરાવવું હોય કરાવી શકે, પણ સત્યના માર્ગે.
હો હો, સત્યનો માર્ગ જ હોય ને, કઈ અસત્યનો માર્ગ નહીં પડવાનું ભગત
હા બરાબર છે.
જય ગિરનારી.
જય ગિરનારી.
માટે હું જાઉં છું, ફરી વાર પાછો આવીશ હો.
હા હા, હવે આવે.
હું પુણ્યો મોચી આ એક સંતને પગે પડીને દીવી લઈ લીધી. હવે જોવો મારા ખેલ. હવે તો હું દૂતને બોલાવી દીવી પ્રગટાવું.
આ તો દીવી તો દસકડો જ કર્યો.
આ દીવી પ્રગટાવી, હમણાં દૂત આવશે. આવ્યા આવ્યા.
हाँ मेरे आका, हुक्म हुक्म मेरे आका।
મેરે આકા, અત્યારે અમને જીનને બોલાવવાનું કારણ?
કહું કહું કારણ.
કામ પુનિયા બાપુ.
હા હા, એ પુનિયા બાપુ.
પુનિયા બાપુ, કામ આપો.
ઊભો.
હવે અમારાથી રહેવાતું નથી.
કા હું થાય?
કામ આપો.
કામ આપું?
હા.
હુકમ કરો કરો કરો. એટલે આને લાવે, અત્યારે મને બહુ ભૂખ લાગી અને તમે ભૂખ્યા થયા હશો.